Surat railway station પર મુસાફરોની નજર ચૂકવી લાખોના દાગીનાની ચોરી કરતી મહારાષ્ટ્રની કુખ્યાત પારધી ગેંગનો પશ્ચિમ રેલવે લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સુરત રેલવે પોલીસે પર્દાફાશ કર્યો છે. આ ગેંગની મોડસ ઓપરેન્ડી એ હતી કે તેઓ પોતાની માસૂમ બાળકીઓ પાસે ચોરી કરાવતા હતા. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને ઇન્સ્ટાગ્રામ આઈડીના આધારે આરોપીઓને દબોચી લઈ પંદર પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે. ગત તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજસ્થાનના સમદડીથી ગંગાનગર દાદર એક્સપ્રેસમાં મુસાફરી કરી વૃદ્ધ દંપતી નેમીચંદ જૈન અને ઉમરાવદેવી સુરત આવ્યા હતા. પ્લેટફોર્મ નંબર બે પર ટ્રેનમાંથી ઉતરી જ્યારે તેઓ લિફ્ટમાં ચડી રહ્યા હતા, ત્યારે ભીડનો લાભ લઈને બે બાળકીઓએ ઉમરાવદેવીના પર્સમાંથી સોનાના દાગીનાનું ભરેલું નાનું પર્સ ચોરી લીધું હતું. આ પર્સમાં મંગળસૂત્ર, ચેઇન, બંગડીઓ અને વીંટી સહિત કુલ પંદર લાખ સાઠ હજાર સાતસોની કિંમતના દાગીના હતા. ચોરીની ફરિયાદ બાદ રેલવે એલસીબી અને સુરત રેલવે પોલીસે તપાસ શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજમાં બે સગીર બાળકીઓ દાગીના ચોરતી અને ત્યારબાદ એક સ્ત્રી પુરુષ સાથે સ્ટેશનની બહાર જતી જોવા મળી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ પરિવાર પાંડેસરા વિસ્તારમાં ઝૂંપડું બાંધીને રહેતો હતો, પરંતુ ગુનાના દિવસે જ તેઓ ત્યાંથી ગાયબ થઈ ગયા હતા. પોલીસને તપાસમાં એક શકમંદ ઇન્સ્ટાગ્રામ આઈડી મળી આવ્યું હતું. ટેકનિકલ સેલના એએસઆઈ દ્વારા આ આઈડીના આઈપી એડ્રેસ ટ્રેક કરવામાં આવ્યા, જેનાથી આરોપીઓનો નવો મોબાઈલ નંબર હાથ આવ્યો હતો. આ ટેકનિકલ મદદથી પોલીસને જાણવા મળ્યું કે ગેંગ હાલ મહારાષ્ટ્રના અમરાવતીમાં છે. ટેકનિકલ સર્વેલન્સ હેઠળ રહેલા આરોપીઓ જેવો ફરી સુરત પહોંચ્યા તેવા તુરંત જ એલસીબીની ટીમે વોચ ગોઠવી સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એકના પાર્કિંગ પાસેથી દંપતી અને ચાર બાળકીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં ટીના ઉર્ફ અંજુ સુમિત શિંદે અને તેના પતિ સુમિત શત્રુઘ્ન કાલેનો સમાવેશ થાય છે. પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ ભીડભાડવાળા સ્થળોએ ફુગ્ગા કે રમકડા વેચવાનો ઢોંગ કરતા હતા. તેઓ પોતાની નવ અને સાડા સાત વર્ષની દીકરીઓ પાસે ભીખ મંગાવતા અને મોકો મળતા જ મુસાફરોનો સામાન ચોરતા. આરોપીઓ માનતા હતા કે નાની બાળકીઓ પર કોઈ શંકા ન કરે અને જો પકડાય તો પણ પોલીસ તેમને છોડી દેશે. આ ગેંગે સુરત રેલવે સ્ટેશન પર અગાઉ કરેલી અન્ય બે ચોરીઓ અને ભોપાલ રેલવે સ્ટેશન પરની એક ચોરીની પણ કબૂલાત કરી છે. આરોપીઓએ સુરતમાં પંદર પોઈન્ટ સાઠ લાખના દાગીનાની ચોરી, લિફ્ટમાં પચાસ હજાર રોકડાની ચોરી, સોનાની બુટ્ટી અને પેન્ડલની ચોરી અને ભોપાલમાં રોકડ ભરેલા પર્સની ચોરી કરી હતી. આરોપીએ ચોરીના દાગીના અમરાવતીના વેપારી પવન મહેશજી ભીંડાને વેચ્યા હતા. પોલીસે અમરાવતી જઈ વેપારીની ધરપકડ કરી હતી. વેપારીએ દાગીના ઓગાળી નાખ્યા હતા, જેમાંથી તૈયાર કરેલી એકસો નવ પોઈન્ટ આઠસો ગ્રામ સોનાની લંગડી પોલીસે કબજે કરી છે. હાલમાં કોર્ટે આરોપીઓના છ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસ તપાસ કરી રહી છે કે આ ગેંગ અન્ય કેટલા રાજ્યો કે શહેરમાં આ પ્રકારે બાળકોનો ઉપયોગ કરી ગુનો આચરે છે.
સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગઈ સોળમી તારીખે ચોરીનો બનાવ નોંધવામાં આવેલો હતો. આની વિગત એવી છે કે રાજસ્થાનથી શ્રી નેમીચંદજી જૈન સુરત આવ્યા હતા, ત્યારે જ્યારે પ્લેટફોર્મ નંબર બે ઉપર એ ઉતર્યા હતા, એના પછી એમના એક જે પર્સ છે જેમાં સોનાના દાગીનાઓ હતા એ બધું ચોરાઈ ગયા હતા એવી ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદના લીધે અમે લોકોએ જુદા જુદા ટીમ બનાવી, રેલવે પોલીસ સ્ટેશનની ટીમ બનાવી, એલસીબીની ટીમ બનાવી અને અમે લોકોએ સીસીટીવી ફૂટેજ ચકાસવી ચાલુ કરી. જ્યારે અમે લોકો સીસીટીવી ચેક કર્યા તો અમે પાંડેસરા બાજુ જે કૈલાસનગરના ઝૂંપડાઓ છે ત્યાંના લોકેશન મળ્યા કે ત્યાંથી કોઈ રેલવે સ્ટેશનથી ત્યાં જાય છે, જ્યાં પણ ઝોપડા બધા ખાલી હતા. તો અમે લોકો ત્યાં જે ગાર્બેજ છે એમાં ચેક કર્યું તો અમને કંઈક ક્લુ મળ્યું કે મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે એ લોકોએ હંગામી અથવા કાયમી રીતે રહેતા હોય છે. તો અમે લોકોએ ફરીથી ટીમ બનાવીને મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે મોકલી. ત્યાં અમે લોકોએ આઠથી દસ જેટલા પોલીસ સ્ટેશનોમાં એમના ફોટા બતાવ્યા અને ચેકિંગ કરાવી. પછી અમે લોકોએ જે એલસીબી ઓફિસ છે ત્યાં એમના ફોટા આપ્યા. તો બે ચાર દિવસમાં અમને એક ક્લુ મળ્યો કે આજે માણસ છે આ મહારાષ્ટ્રના બુલઢાણા ખાતે કોઈ ગામડામાં રહે છે અને અત્યારે હાલ ત્યાં અમરાવતી એમની લોકેશન મળે છે. પછી અમે લોકોએ અમારી રીતે એમના ફોટોઝને ચેક કરી, એમને ઇન્ટરનેટ ઉપરથી એમના ફોટો દ્વારા ઇન્સ્ટાગ્રામ આઈડી અમે લોકોએ મેળવી લીધી. આ ઇન્સ્ટાગ્રામ આઈડીથી અમે લોકોએ જ્યારે મેટાને કોન્ટેક્ટ કર્યો તો એમના આઈપી ડિટેલ્સ અમને મળ્યા. આઈપી ડિટેલનો આઈપીડીઆર એનાલિસિસ કરીને એમના જે મોબાઈલ નંબર છે એ અમને મળી ગયા. એ મોબાઈલ નંબરનો અમે બધું લોકેશન અને સીડીઆર કઢાવીને અમરાવતીથી જ્યારે એ લોકો હતા ત્યાંથી એમને ટ્રેક કરતા હતા અને જ્યારે ફરીથી એ લોકો સુરતમાં ચોરી કરવા આવ્યા ત્યારે અમને એ લોકોને ઝડપી પાડ્યા. એમની એમો એવી હતી કે એ પોતાની નાની નાની બાળકીઓનો યુઝ કરીને કોઈ વડીલ અથવા એવા દેખાય એના પર્સ ચોરાવી લેતા હતા. અને આમાં અમે લોકોએ જે સાડા પંદર લાખનો જેટલો મુદ્દામાલ ગયો હતો, હંડ્રેડ પર્સન્ટ આમાં રિકવરી થઈ છે અને જે આરોપીઓ છે અત્યારે જેલમાં છે.
Sabir Saiyed, Divyang News, Surat.